જય માતાજી. આજે અમારા ઘરે માતાજીની જાતર હ, રમેણ લક્ષ્મણ.
હા.
તો કેમ જવાનું આજે?
અરે, જાતરમાં ભોયની.
ગામડે કુળદેવીના દર્શન કરાવું કેવું?
ઓવા.
આજે અમારી કુળદેવીની જાતર છે. રમેણ કહેવાય, જતર કહેવાય, મોડું એ કહેવાય, એટલે જવાનું હ. જય માતાજી. જય માતાજી બોલ. જય માતાજી. કહેવાય એ માતાજીનો લીલુડો મોડું હશે. કાકા, મજા? લીલી શેરડી લેવા આવ્યા. જો, લીલી શેરડીનો મોડવો નાખવાનો માતાજીનો આજે અમારે. જો ગાઈસ, તમે જોઈ શકો હો, લીલી શેરડી લાયા. મારી રિક્ષામાં લઈ જવાની લીલી શેરડીનો માતાજીનો મોડવો નાખીને. કેટલી મસ્ત! અમે તો પહેલી વાર જ જોયું હો શેરડી.
શું હા?
આ શેરડી.
શેરડી ને?
લીલુડો મોડવો નાખવાનો.
શેરડી જો.
જો.
કેવો અઠાર શેરડી ના કોઈ જોયા તા?
ના, મસ્ત. હું તો પહેલી વાર જ જોવો. તમે જોઈ તો કદાચ?
ના.
જો.
એવું?
હા, જો, મસ્ત નહીં?
જબરું મળે છે.
તમે ફોટો ફોટો પાડીએ હેડો આપણે એક.
ફોટો પાડવો પડશે.
ઓ, ફોટો પાડીએ, મસ્ત હેડો, મસ્ત લાગે.
ગોપલા.
હા.
વજન લાગશે મારે, શેરડી ઉપાડી દીધો.
ઓ, જો.
જા દે રિક્ષા ઉપર, જા દે.
શું કે પેલા કઈ?
જા દે કા પાછળ ઊંચું કર.
હા.
જા દે ગોપલા, ફાટી ગયું હુડ.
નહીં ફાટી.
ગોપલા, ફાટી ગયું. ગોપલા, ફાટી ગયું, રવા દે.
શું ફાટી હો? માપે ખાજો વેલા ભાઈ, માપે. ટીના ભાઈ, માપે ખાજો.
ના બાબા, મારો વિડીયો નહીં ઉતાર.
માપે ખાજો, થોડું ઓછું ખાજો. રાજુભાઈ, માપે ખાજો, માપે ખાજો. આ ટીના ભાઈ જો પાંચ વાર લઈને બેઠા હે. ચાર વાર લીધું, પાંચ વાર.
3000 લેવા તો લઈ લો, પણ વિડીયો ચલાવવો પડશે યાર.
હારું.
નહીં ચલો તો પછી નહીં બોલાવીએ.
ચલો ભાઈ. માપે ખાજો ભાવ. ના ના, ખાજો માપે. જો, બીજી વારનું લાયન, બીજી વારનું લાયન.
બીજી વખત લાય.
ત્રણ ભાઈઓ છે બેઠા. હા, ગંગી ભાઈ, ખાધો?
અલે આવો ને આવો ઉતારે.
ચટ્ટા પટ્ટારો હાલો પહેરીને બેઠા. જો, એન્ટ્રી પડે. જો મંગુભાઈ, મજા? શાંતિભાઈ, મજા હો ને? નામ નહીં આવડતું હો.
ગવડી પાકી, ગવડી પાકી.
તે બધા અમારા ભાઈઓ આયા જાતરમાં મોજ કરવા. એક તો યાડેકતા નહીં તો જાતરમાં આયા. ખાઈને બેઠા જુઓ, ત્રણ વાર્યા.
ખાવાનું.
એ તો પાછળ આવો સડે. આ કોણ હે? ચંદુ કાકા?
ચંદુ કાકા.
ચંદુ કાકા હન? મોભી આપણે શું કેવું?
હા, મોભી.
અમાર મેન મોભી માણસ સારા હે. અમને પૂછ્યા વગર બધા કોઈ કરતા નહીં.
પાણી ના પીવાય.
પાણી ના પીવાય. જાતરના આગેવાન, લગન પ્રસંગના આગેવાન, અમારા આગેવાન હારા હે. પણ આહો તો ખરા છે પૂતળું પણ પાહો.
આ પકોડી વાળા અજય કાકા. કટુ ખાધું? હા, શીબા ખાધું? ખાટલા બેઠા બેઠા સારું કહો. મંગુ કાચી, ખાધું ને? આ તમારા છોકરાને ખવડાવ્યું? ખવડાવ્યું? સારું ખવડાવજો ને હો. આ ભાઈઓ, તે ખાધું? ખાધું? ખાજે હો. જો, આ થાળી ખાલી થઈ ગઈ હો, 100 વાર લીધું હો. હા, એને પોચ તો લાડવા ખાધા.
અને આ ગોપી ઠાકોરે 10 વાર વગર ભાત લીધા.
પોચ લાડવા ખાધા. એમને દાદા લીધું હો, દાદા દાદા.
લાજો લાજો, ખવડાવજો. આપણો પત્ની આવો આવો ને.
કને ખવડાવવાના?
ગોપી ઠાકોર.
ગોપી ઠાકોર કોણ બાહુ નહીં ખબર.
અમે ઓળખતા કોણ ગોવાટી
આ રસોઈયા, હા, સસ્તા ભાવે આવશે. તમારે કોઈને બોલાવે તો કહી દેજો તમ તાર.
ગોપી ઠાકોર ને ખાવા માટે જ બનાવ્યું અમે.
ના, બજેટ માપનું હો. જો, આ તેલ એકલું ભરી રહ્યું હો, જલ્દી જલ્દી કરો.
ભૂખડ ભૂખડ કે હજો બધા.
ના જાઓ ને. આ મોકળો જા કહેવાય ને તમારે. આ પેલું કોણ બોલે? આ કોણ ઊભું?
તમે જો ના, તમે જો ના, અમે મોકલે ના, તમે જો ના.
જો જો.
તમે જો ના એમ કોને.
મકવાણા મોકળો છે ને રે તમે.
હા, અમે મકવાણા મોકલો
થઈ ગયા તો રવા દો ને.
આજે બધા મારી ઉડાડી રહ્યા હે. ભાઈ, માપે ખાજો. મંગુ ભાઈ, માપે ખાજો પાછો. હંસી ભાઈ, થોડું ખાજો, ઓછું ખાજો. ઓ હજી ખાજો, માપે ખાજો હો. બાપા, છોકરા મહેનતથી બેસી રહ્યા સારું.
હું તો વિડીયો લેવા ગોપી ઠાકોર લેતરી એક નંબરની 10 વાર ભાત લઈને ખાધા. 10 વાર નકરા દતુરા રહેતા હતા.
કઈ રહ્યા કાલવા ખાવાનું નહીં હો.
અલી ખાવું રહ્યા ને હજુ.
આ છોકરા બાપડા છે ને પોચ પોચ વાર લઈને બેઠા. પોચ પોચ વાર લીધું બધાને. કોઈ નહીં રહી જાય. કરો ભાઈ, આમ જુઓ તો ખરા. કદું કાકા, ખાધું?
વખો નેચરની.
હા, એટલા લાડવા હાથ ખાઈ જાય હું જોયું.
જાઓ ને અહીં તમે.
હાથ લાડવા ખાધા હોને.
ચતુર્જન, ખાધું?
મને ના, આપણે ગુરુવાર.
ઠંડુ ખાવા, ઠંડુ કરા લેજો.
હાથ લાડવા ખાઈ જઈએ.
કોણ ખાઈ ગયું?
અને ત્રણ વખત દાળ ભાત લીધા.
કોણ ખાઈ ગયું પણ?
વરસાડી.
મારું નામ વર્ષા નહીં.
હા.
મારું નામ તો આ રસોઈ છે ગામના. હા, મરચા તરે. કોઈને ઓર્ડર આપવો હોય તો આવી જજો. જો.
ઠાકોર ને મરચાં ખાવા છે
કાધું?
ઉપર.
કાધું? મરચા ખાવાનું?
ખાવાનું મરચા તરા છે.
ખાજો. બહુ નાટક. પિંકી, માપે ખાજો. જાન, માપે ખાજે પાછી.
હું જોઉં તમે કેટલું ખો.
પેલા બધા મને જોઈ રહ્યા.
માપે થાળી લેજો, માપની થાળી પડી. પોતાની કેટલી હોશિયાર.
કોઈની માં જો ખા બે જો જો શું ને બે બંકાવ બધા જો. આ ભૂખાડા બંકાવ બંકાવ થાળી ભરીને બે માં દે માપે ખાજો લે. હા, અરે બંકે બંકાવ ભોઈનીમાં જો.
પેલી તારા બંકાને ઉતારજે.
જો આ મારો બંકો જો, આ બંકો જો મારો, આ મારો બંકો, આ ગોપલો બંકો જો. જો માજો ખાઈ રહ્યો, થાળી સાફ કરી નાખી. પિંકી પિંકી માપે ખા. આ બાબુ તું ચાલની બે ખાવા. હા ડાઈ.
મારા બાપની હે ભુવાની. માતા જે હાથી બે હાથ બરોબર નકા ને દુખી દુખી દુખી.
જય ચાવલમાં.
એ મારા
સતીમાના.
ભુવાજી. ખોડિયાર માના ભુવાજી. જોગણી માના ભુવાજી.
હે?
સતી માના ભુવાજી.
એવું કયો તમે આયા જ નહીં હોય અમાર મોટ રહેતા કયો. આ પેલા ભાઈ તો આયા ને. આ ભાઈ આગવો નાશ્યો તો તાણે તમે આયા હતા.
હા, એ વખત તો આ ભાઈ.
જય મારી વાત.
હમ. ગોપાલ બાપા ચા પીવે છે. ચા પીવા કહું, વિડીયો મૂકી દો.
જો અટકાયાવાની કલમ આલું ને, હા, તો વસ્તીને ખબર નહીં પડે. હા. માં તારી વસ્તીને મજા, આ માંડવે તો મજા, પણ તારી વસ્તીમાં મજા જોવો ને તો મારી એની કલમ બને.
12 વાગ્યાનો નાસ્તો તૈયાર થાય હે. ગોટા બનાવવા હમણાં જેઠ.
બે ગોળા દે. આ પોલ ચોખ્ખું છે ને?
હોવા હોવા.
એમ નહીં કહેતા કે માતાજી લ્યો તમને ભુવન બધા કોઈ કાલી અને રજા લેવા આવી જાઓ.